મારું નામ વાળા ભરતજી પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મામલતદાર સાહેબને અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું કે અમારા તરડીથી વાલાવાવ રોડ ઉપર જે સરકારે 2005ની અંદર સરકારના જમીન વિકાસ નિગમે તળાવ બનાવ્યું હતું અને એ તળાવ બનવાથી તરડી, વાલાવાવ, માળવાવ, હથરા વગેરે ગામના તળ ઊંચા આવવાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થયો. પણ એ તળાવ નબળું પડતા અમે 2018માં રજૂઆત કરી હતી, 2021માં રજૂઆત કરી હતી, પણ સરકારે કે સિંચાઈ વિભાગે જિલ્લાને એક પણ ધ્યાન ન દીધું. એટલે 2023ના સાતમા મહિનાની અંદર અતિ વરસાદ થવાથી એ વાલાવાવનું જે તળાવ છે તરડીના રોડવાળું એ તૂટી ગયું અને પાણી દરિયામાં જતું રહ્યું. એટલે જમીનના તળમાં પાણી ભરાતા એમાં ખૂબ તફાવત પડ્યો અને ખારા પાણી થવા માંડ્યા. એવી જ રીતે અમે ત્રીજા દિવસે જ 2023માં સાતમા મહિનામાં રજૂઆત કરી હતી, પણ તંત્રએ એ કંઈ કર્યું નહીં અને આખો વરસ વીવી ગયો. પછી છેલ્લે મનરેગા પાસે વાલાવાની ગ્રામ પંચાયત પાસે કામ કરાવ્યું, પણ હવે મનરેગામાં કાંઈ આવડું મોટું કામ કરીએ કે નહીં, પણ મનરેગામાં થોડુંક પંચાયતે કામ કરાવ્યું. પણ 2024ના સાતમા મહિનામાં પાછો વરસાદ થયો એટલે ફરી વખત પાછું તૂટી ગયું. એટલે અમે ત્રીજા દિવસે પાછી રજૂઆત કરી હતી અને તંત્રને જાગૃત કર્યું. ત્યારે ભાવનગર જિલ્લા સિંચાઈ વિભાગના મુખ્ય અધિકારીઓ આવી અને અમારી હાજરીમાં સર્વે કરી ગયા કે આ તળાવનો પાળો ઊંચો કરવો, 5 ફૂટ ઊંચો કરવો પડે એમ છે, 10 ફૂટ પહોળો કરવો પડે એમ છે, તળાવનું અગિન ખૂબ લાંબુ અને મોટું કરવું અને ઊંચું કરવું પડે એમ છે, અને તળાવની અંદર જે ઝૂંડ બાવળ અને ઝાંખરાનું ખૂબ ગીચ થઈ ગયેલું છે એટલે એ બધું કાઢવું પડે એમ છે, અને તળાવને 15-20 ફૂટ ઊંડું ઉતારવાની જરૂર છે તો ખેડૂતોને આના જળનો સંગ્રહ થઈ શકે એમ છે. પણ આ 15-20 લાખ રૂપિયાનું કામ છે એવું એ અધિકારીએ અમને મૌખિક જણાવેલું અને આવતા વર્ષે જાન્યુઆરી પછી કામ કરશું. પણ આજે મે મહિનો આવ્યો છતાંય કામ કરતું નથી. અને થોડાક દિવસ પછી જ્યારે સિંચાઈ વિભાગને જાણ કરવામાં આવી ત્યારે સિંચાઈ વિભાગે એમ કીધું કે આ તળાવ અમારામાં આવતું નથી. અહીંયા મહુવાના ધારાસભ્ય માનનીય શિવાભાઈ ગોહિલે પહેલાં 3 લાખ રૂપિયા એમ કે આ તળાવના રિપેરિંગ કામમાં જરૂર હોય અહીંયા મારી ગ્રાન્ટમાંથી હું આપીશ એવું શિવાભાઈ કીધું. ત્યાર પછી પાછા એને 2 લાખ વધારી દીધા અને એમ કીધું કે 5 લાખ રૂપિયા ભલે એમાં તળાવમાં નાખવા પડે પણ એ મારી ગ્રાન્ટમાંથી, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપી. શિવાભાઈ એવું કીધું. એટલે સિંચાઈ વિભાગના અધિકારી ના પાડે કે ધારાસભ્યની ગ્રાન્ટ છે એ પાણીના ઓલામાં વાપરી ન શકાય તળાવના કામમાં. તો ધારાસભ્ય મોટા કે આ સિંચાઈ વિભાગના અધિકારી, સરકાર મોટી કે આવડા સિંચાઈ વિભાગના અધિકારી? અને સિંચાઈ વિભાગના અધિકારી ફરી ગયા કે આ તો જમીન વિકાસ નિગમે કરેલું છે અને એ બંધ થઈ ગયું. એ પછી એ એમ કહે છે કે સરદાર સહભાગી યોજનામાં આપ્યું હતું, તો સરદાર સહભાગી યોજના બંધ થઈ ગઈ. અને એ પછી અત્યારે સિંચાઈ વિભાગના અધિકારી એમ કહે છે કે વોટર શેરમાં મનરેગા વિભાગના જે વોટર શેરમાં ડીઆરડી છે એને એના વિભાગમાં આવે. હવે એ વિભાગના અધિકારી ના પડે કે આ તળાવ અમારામાં આવતું નથી, તો અમારી એક જ વાત છે કે આ તળાવ અમે કોનું? જો ગુજરાત સરકારને ભારત સરકારના વિભાગમાં જો તળાવ કે ચેક ડેમ ન આવતા હોય તો આ હું પાકિસ્તાનની સરકારમાં આવે? ધારાસભ્યની ગ્રાન્ટ જો આવડા અધિકારીઓ ન વાપરી શકતા હોય તો ધારાસભ્ય મોટા કે આવડા ત્રણ ત્રણ બદામના અધિકારી મોટા? એટલે અમારી આજ મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને ધારાસભ્યને લેખિતમાં રજૂઆત કરેલી છે કે હવે તમે આવડો તળાવ છે અઠવાડિયામાં બનાવી દો. અને આ જે અમારા વિસ્તારના જે જિલ્લા પંચાયતના સદસ્ય છે એ જ અત્યારે ભાવનગરમાં જિલ્લા પંચાયતમાં કારોબારીના સિંચાઈ વિભાગના ચેરમેન છે રૂખડભાઈ. એ રૂખડભાઈ 2 વર્ષથી વાતો કરે, એનું લોંગેનું તળાવ નથી રિપેર કરાવી ગયા અને એ ચેરમેન પાછા અમારા વાલાઓનું તળાવીને તળાવે. હવે તમે અમારા નેતાઓ, તમે મત અમારા લીધા અને તમે જો મત મૂકીને જ એકલા હો અને કામ જ ન કરવું હોય, તમારે બસ બાકડામાં પૈસા ખાઈ જવા, ખાવું ખાવું સિવાય બીજું કાંઈ નેતાઓને વાત નથી. એટલે નેતાઓને અમારી ચોખ્ખી ચેતવણી છે કે હવે તમે સુધરી જાઓ, નહીં તો આવનારી ચૂંટણીમાં વિસાવદરવાળી થાય અને પાછા કાળા મોઢા કરીને ઘર ભેગીના થઈ જાઓ. એની કરતાં તમે લોકોનું કામ કરો તો જ તમે આવનારી ચૂંટણીમાં જીતી શકશો, નહીં તો વિસાવદરવાળી કરજો. અને હવે જો અધિકારીઓ કોઈ પણ વિભાગ, અમારી આજ મામલતદારને સીધી જ વાત કરી કે કોઈ પણ વિભાગ પણ આ તળાવ કોઈ વિભાગ કોઈ સિંચાઈ વિભાગને હોંપવો જોવે અને સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયતનું જે ના પાડે છે એ એની ગંભીર ભૂલ છે. એટલે આવનારા દિવસોની અંદર 5 જ દિવસની અંદર આ તળાવ રિપેરિંગ કરી આપે એવી અમારી વાત છે, નહીંતર પછી આવનારા દિવસોમાં જોયા જતી થઈ જાય. જય હિન્દ, જય ભારત.